ગીર સોમનાથના માછીમારનો એક પાકિસ્તાનથી વીડિયો સામે આવ્યો અને પરિવાર ચિંતામાં મુકાયો છે. ચોંકાવનારો વીડિયો સામે આવતા પરિવારમાં પણ અત્યારે ચિંતાનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન જેલમાંથી ગીર સોમનાથના માછીમારનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ઉના તાલુકાના ચીખલી ગામના માછીમાર એ પાકિસ્તાની જેલમાં બંધ છે. પાંચ વર્ષથી પરદેશની જેલમાં સજા ભોગવી રહ્યા એ માછીમારો છે, તેમની આપવીતી તેમણે જણાવી. ભગાભાઈ બામણિયા હવે બીમાર હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. વિડીયોમાં ભગવાનભાઈના પગમાં લોખંડની સાંકળો બાંધેલી દેખાઈ રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો સાથે પીડાઈ રહ્યા હોવાનું પણ એ જાણવા મળી રહ્યું છે. પરિવારમાં પણ ચિંતા અત્યારે જોવા મળી રહી છે.
બેટા, વોટ્સઅપ કરતી ઘર કા નંબર
हाँ बोलो ना, उसमें वो दे देना।
બોલ.
हाँ।
દીકરા
हाँ ना।
દીકરા પાસાના નંબર વોટ્સઅપ કરીને મોકલ તો દીકરા. પાસા અર્જનના નંબર વોટ્સઅપ કરીને મોકલ ચાલુ ભૈયા.
उसको दिखा भी देना। अच्छा, मैं तो पूछ रहा कौन है बंदा। बोलो बोलो।
બેટા, વોટ્સઅપ કરતી ઘર કા નંબર
हाँ बोलो ना, उसमें वो दे देना।
બોલ.
हाँ।
દીકરા
हाँ ना।
દીકરા પાસાના નંબર વોટ્સઅપ કરીને મોકલ તો દીકરા. પાસા અર્જનના નંબર વોટ્સઅપ કરીને મોકલ ચાલુ ભૈયા.
उसको दिखा भी देना। अच्छा, मैं तो पूछ रहा कौन है बंदा।
મારું નામ કડવીબેન,
આજે પાકિસ્તાન જેલમાં જે છોકરો છે એનું નામ?
એનું નામ ભગાભાઈ.
એ કેટલા વર્ષથી પાકિસ્તાન જેલમાં છે?
પાંચ વર્ષથી.
અત્યારે એની હાલની સ્થિતિ કેવી છે?
અટાણે દવાખાનામાં છે, એની હાલે
તમને તમને કઈ રીતના જાણ થઈ?
બીમાર છે. અમને વિડીયોમાં આવ્યું હતું, જોયું.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે મારો દીકરો મારે જોઈએ.
પરિવારમાં પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એને બે બે ભાઈઓ હતા, તે એક પાકિસ્તાનમાં છે ને એક બટમાં છે. એની ઘરવાળી એના વાયતરની ઘેર છે.
એના ઘરે. આ વખતે તમારી શું સરકારમાં માંગણી છે?
સરકારમાં માગણી છે કે અમારો દીકરો વહેલા તકે છૂટવો જોઈએ. અમારે એ આશા છે કે અમે ઈ માગીએ.
આના સિવાય તમારા ગામના કોઈ અન્ય માછીમારો પાકિસ્તાન જેલમાં છે?
હા, બીજા પાકિસ્તાનમાં છે અમારે કાનાભાઈ.
મારું નામ ધીરુભાઈ મેહુરભાઈ સોલંકી, ગામ ચીખલી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. બાર ને અઢાર મિનિટે મને એક ફોન આવેલ બાણુંની સિરીઝવાળો. એમાં ફોન આવતા મેં એ ફોન ઉપાડેલ નહીં. ત્યારબાદ તેનો ટેક્સ્ટ મેસેજ, વોઇસ મેસેજ આવેલો. એ વોઇસ મેસેજ સાંભળીને મેં ફોન કરેલો, એટલે એ ભાઈએ એવું કીધું કે ભાઈ, તમારા ગામના એક ભાઈ અહીંયા હોસ્પિટલમાં છે ને તમારી સાથે વાત કરવા માગે છે, પણ ત્યાં નેટ ન આવતું હોય એટલે તમારી સાથે વાત નહીં થઈ શકે, પણ તમને એક વીડિયો બનાવીને મોકલું છું, જે તમે એના ઘર પરિવારને બતાવજો.